ધારીમાં જુનવાણી મકાન ધરાશાયી થયું છે. અમરેલી ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રે જુનવાણી મકાન ધરાશાયી થયું હતું. જૂનું મકાન ધરાશાયી થતાં વૃદ્ધ મકાન માલિક કાંટા માળમાં ફસાઈ ગયા હતા. સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કઢાયા હતા. એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.
જી.